નમસ્કાર આપ જોઈ રહ્યા ન્યૂઝ હું છું આપની સાથે હેતલ બગર સોમનાથ ના જ્યોતિર્લિંગ ની હેઠળ ત્રિવેણી સંગમ તટે બિરાજમાન છે પ્રાચીન સિદ્ધ ચંદ્રભાગા શક્તિપીઠ મહાકાળી મંદિર નવરાત્રીના પાવન અવસરે આ મંદિર ભક્તિ શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બન્યું છે શિવ અનુસાર માતા સતીના પિતા દક્ષે યજ્ઞ ભગવાન શિવ અપમાન કર્યું હતું એ અપમાન સહન ન થતા દેવી સતી યજ્ઞ કુંડ જંપલાવી બલિદાન આપ્યું છે ભગવાન પોતાના સુદર્શન ચક્રથી દેવી શરીરના ટુકડા કર્યા એમ કુલ અંગો અને આભૂષણો ધરતી પર અલગ અલગ સ્થળે પડ્યા છે અને ત્યાં શક્તિપીઠો અસ્તિત્વમાં આવ્યા છે આજે પણ એ તમામ પવિત્ર સ્થાન પર માતાની શક્તિ સાક્ષાત રૂપે બિરાજમાન છે દરેક શક્તિપીઠ ની રક્ષા ત્યાંના ભૈરવ કરે છે અને એ જ શક્તિપીઠોમાંનું એક પવિત્ર સ્થાન છે સોમનાથ તીર્થ ખાતેનું ખાતેપીઠ મહાકાળી મંદિર જ્યાં નવરાત્રી દરમિયાન ભક્તિ અને આસ્થાનો અખંડ પ્રભાવ વહેતો રહે છે અંદર જાનિક વિરુધપુરોહિત સોમનાથ જ્યોતિર્લિંગ સોમનાથ પ્રભાસ પાટા આ ચંદ્રભાગા શક્તિપીઠ તરીકે પ્રચલિત છે આનું પૂર્વ જૂનું અને પ્રાચીન નામ ચંદ્રભાગા શક્તિપીઠ છે પણ પ્રવર્તમાન કલી મહાકાલી અને કાલી માતા અહીંયા લોકોમાં પ્રચલિત છે આ મહાકાલી મંદિર છે અને શક્તિપીઠનું જે નામ છે જે ચંદ્રભાગા શક્તિપીઠ કહેવામાં આવેલી છે એ શક્તિપીઠ એટલા માટે કે માતાજીના ઉદરનો ભાગ આ જગ્યાએ છે એટલે ચંદ્રભાગા શક્તિપીઠ કહેવામાં આવેલી છે માતાજીનું મુખ દક્ષિણાભિમુખ છે એટલે આને દક્ષિણ કાલી તરીકે પણ આમની ઉપાસના સેવા પૂજા કરવામાં જ્યારે સતીના શરીરના સતીમાના શરીરના જે અંગો જે જે જગ્યાએ પડેલા એ જગ્યાને શક્તિપીઠ તરીકે માન્યતા આપવામાં આવી એની અંદર આ જગ્યાની અંદર એવું કહેવામાં આવે છે કે માતાજીના ઉદરનો ભાગ અહીંયા પડેલો છે જે પ્રવર્તમાન માતાજીની પ્રતિમામાં તમે જોઈ શકો કે માતાજીના પેટનો ભાગ ઉદરનો ભાગ એકદમ સુંદરની સાઈડ છે એટલે આ જગ્યા ઉદર પડેલું એટલે આનું નામ ચંદ્રભાગા શક્તિપીઠ છે બાજુમાં અહીંયા ચંદ્રકુંડ પણ આવેલો છે જે ચંદ્રભાગા શક્તિપીઠનો જે કુંડ હોય એ ચંદ્રકુંડ તરીકે પ્રચલિત હોય એટલે બાજુમાં ચંદ્રકુંડ પણ છે એમની મહત્વતા એ છે કે સમુદ્રની અંદર જેમ ભરતી અને ઓટ હોય એવી જ રીતે આ કુંડની અંદર સમુદ્રના ભરતી અને ઓટ ઇથી પ્રમાણે નિયમ મુજબ આ કુંડની અંદર પણ ભરતી અને ઓઠ આવે છે આ શારદીય નવરાત્રી છે એટલે માતાજીની અહીંયા નવ દિવસ ઉપાસના કરવામાં આવે પહેલે દિવસે પ્રથમ પહેલાં નોરતે ઘટસ્થાપન કરવામાં આવે ગણેશ પૂજા કરવામાં આવે અને માતાજીની પૂજા કરવામાં આવે નવ દિવસ બ્રાહ્મણો દ્વારા દુર્ગા સપ્તશતી એટલે કે ચંડી પાઠના દસ પાઠ કરવામાં આવે અને નવમીના દિવસે એ પાઠનો હવન એટલે મોટો એક યજ્ઞ કરવામાં આવે જેને દેવિયા હવન કહેવામાં આવે જેમાં એક પાઠનો પ્રધાન હોમ થાય ગણપતિ પૂજા માતૃકા પૂજા પૂજા યોગીની પૂજા ભૈરવ પૂજા ગ્રહ પૂજા આ બધી પૂજા એમનો હવન અને પૂર્ણાહુતિ થાય અને એ પછી પૂર્ણાહુતિ ત્યાં પછી જે કોઈ ભક્તો પૂર્ણાહુતિના દર્શન માટે વધારેલા હોય અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે આવી રીતે આદિ અનાદિ કાળથી ગુરુ પરંપરા પ્રમાણે અહીંયા નવરાત્રિ ચૈત્રી નવરાત્ર અને શારદીય નવરાત્રિનું ઉજવણું કરવામાં આવે છે અહીંયા દેશ વિદેશમાંથી ભાવિકો દર્શન માટે વધારે છે અમુક ભાવિકો એવા આવે છે કે જેમને ખબર નથી હોતી કે શક્તિપીઠ ક્યાં છે છતાં પણ એ લોકો ગોતતા ગોતતા ગૂગલ ઉપર સર્ચ કરી અને શક્તિપીઠ તરીકે દર્શન કરવા અહીંયા આવે છે જી જે જે જગ્યાએ સતીમાના શરીરના અંગોનો પ્રાદુર્ભાવ થયો એવી એવી જગ્યાએ શક્તિપીઠો થઈ શક્તિપીઠના ભૈરવ થયા એવી જ રીતે અહીંયા માતાજીના ઉદરનો ભાગ પડેલો છે એટલે ચંદ્રભાગા શક્તિપીઠનું નામ છે અને સાથે આમના જે ભૈરવ છે જેનું બાલ સ્વરૂપ અહીંયા બિરાજમાન છે જેને રક્તુન ભૈરવ તરીકે

तपसी बापू शांत पचास वर्षी गाय जीवन यापी में माता जी ने सेवा पूजा साथ ही तपस्या करता था ओम नमो नारायण जय माता मेरा नाम हरि महंत हरि नारायण गिरी गुरु जी तपसी बापू महंत शांतानंद गिरी जी महाराज ये श्री सिद्ध चंद्रभागा शक्ति पीठ है यहाँ माता जी का उधर बाग गिरा था और तो ये यहाँ पे गुरु परंपरा चलती आ रही है यहाँ पे पहले रणछोड़ गिरी महात्मा होते थे उन्होंने तीन दिन के लिए त्रिवेणी मीठी कर दिया था फिर उनके शिष्य हुए त्रिवेणी जी उन्होंने कुंड में से घी भरवा दिया था फिर हमारे गुरु जी भी यहाँ पे गाय का दूध पी के ही रहे यहाँ पे पचास साल भजन किया उन्होंने माता जी का उन्होंने सिर्फ गाय का दूध ही पिया गाय के दूध के सिवा कुछ नहीं फल कुछ नहीं ओनली फॉर दूध ये जब तब करने की भूमि है ये एकांत वातावरण पड़ता है हमारे जितने भी महात्मा हुए यहाँ सब ने विद्या प्राप्त किया माता जी से बातें भी करते हुए थे हमको माता जी से बातें भी करते होते थे हमारे गुरु जी ने भी यहाँ बहुत तप किया यहाँ माता जी का भजन करते होते हैं माता जी उनको साक्षात कई बार दर्शन भी दिए हैं अभी हमारे को मौका मिला है हम जब तप कर रहे हैं माता जी की सेवा पूजा कर रहे हैं यहाँ तो पूरे भारत से भारत के बाहर से भी आते हैं श्रद्धालु માતા શક્તિજી નવરાત્રે હમન હો ભોજન પ્રસાદ હોવાસ તીર્થ પુરોહિત વર્ષોથી આ શક્તિપીઠ પર પૂજા અર્ચના માટે આવે છે તેમના જણાવ્યા મુજબ આ પવિત્ર સ્થાને માતાજી ઉદર પડેલું હોત તે ચંદ્ર ભાગા શક્તિ તરીકે ઓળખાય છે અહીં માતાજીની મૂર્તિમાં પેટનો ભાગ અંદર તરફ દેખાય છે નવરાત્રી દરમિયાન મંદિર પરિસરમાં ખાસ ધાર્મિક કાર્યક્રમોની શ્રેણી શરૂ થાય છે પ્રથમ નોરતે ઘટસ્થાપન પાંચમી નોરતે ગરબી ગાય સાતમી નોરતાએ કુમારી કા પૂજન આઠા ગરબો અને નવ મે હવન હોમ આ ભવ્ય ભગવાન રંગમાં જળહળતું આ મંદિર ચોવીસ કલાક યાદ એવી સર્વભૂતેશુ ના કીર્તન અને અખંડ ધૂન ગુંજે છે અખંડ દીપ પ્રજ્વલિત રહે છે અને નવરાત્રીમાં ખાસ અખંડ દીપ માટે એક ઘીનો એક તેલ સચિવનો ઉપયોગ થાય છે નવ દિવસ દરમિયાન તીર્થ પુરોહિતો દ્વારા દુર્ગા સપ્તશતીનો પાઠ થાય છે અપવિત્ર પરિસરમાં ગુરુગાદી દુર્ગેશ્વર મહાદેવ દત્તત્રેય મહારાજ ભકતુંડ ભૈરવ અને ગુરુ સમાધિ જેવા પવિત્ર સ્થળો ભક્તોની આધ્યાત્મિક અનુભવ કરાવે છે हैदराबाद है से આવેલા निरंजन यादवનો પરિવારે માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી છે તો નવરાત્રીની પવિત્ર પળોમાં સોમનાથ જીતલિંગનું છત્રછાયા હેટર સિદ્ધ ચન્દ્રબાઘા શક્તિપીઠ ભક્તો માટે આસ્થા શ્રદ્ધા અને ભક્તિનો અનુકુ સંઘમ સાબિત થયેલ છે નમસ્કાર સર મેરા નામ નિરંજન यादव है और ये मेरा पूरा परिवार है हम सब लोग हैदराबाद से आया है बाबा सोमनाथ जी का दर्शन के लिए आया है और यहाँ पे आने के बाद बाबा जी का दर्शन के बाद यहाँ पे पता चला कि अपना फिफ्टी वन शक्तिपीठ जो है उसमें से एक बहुत महत्वपूर्ण शक्तिपीठ जो है वो यहाँ पे चंद्रभागा माता जी का है और जैसे हमें पता चला तो हमने ढाई में करके पूरा ऑटो करके फैमिली के साथ यहाँ पे आ गए पूरे दस लोग हैं हमारे मिसेस है माता जी है भतीजे बेटे बेटियाँ है सब लोग है और हमको यहाँ पे आने के बाद हमने जो चढ़ावा दिया है माता जी का हमारा ये सोच था कि हम ऐसा कुछ दक्षिणा देके जाएंगे लेकिन यहाँ पे आने के बाद इतना अच्छा लगा कि हमने पूरा परंपरा का अपना जो है हैदराबाद का हमने साड़ी माता के लिए जो देना था गहना देना था सब कुछ हमने परंपरा के हिसाब से हमने चढ़ावा दे दिया और यहाँ पे आने के बाद हमें इतना आनंद मिला है और इतना सुख शांति लग रहा है कि हमें लगता है कि यहाँ पे कम से कम और एक दिन ठहर जाए तो ऐसा लग रहा है और ये नवरात्रि का समय है और माता जी ने हमें इतना आशीर्वाद दिया बहुत अच्छा लग रहा है और ऐसे और सारे भक्ति भक्ति लोग और श्रद्धालु लोग यहाँ पे आए और माता जी का आशीर्वाद जय माता दी मेरा नाम पुलता साई वैष्णवी है मैं हैदराबाद से आई हूँ हम लोग सारे पूरे परिवार के साथ सोमनाथ दर्शन करने के लिए आए थे इधर तो हमें पता चला कि इधर शक्तिपीठ है जो 51 वन शक्तिपीठ में से एक है तो हमें बहुत अच्छा लगा कि इधर भी एक शक्तिपीठ है तो देख लेते हैं तो इधर आने के बाद इतना अच्छा लगा हमें कि मैं मैं समझती हूँ कि इतना भाग्य मिला है हम सब लोगों को इधर आके देखने के लिए तो मैं धन्य हो गई कि इधर आके दर्शन किए तो पूरे परिवार के साथ अब आई तो बहुत अच्छा लगा है आ, आज नवरात्र चल रहा है वो तीसरा दिन है आज तो इधर माता रानी के पास आने के लिए बहुत अच्छा लगा है और वो शक्ति हमें मिलती है नवरात्रि के दिन तो बोलते हैं कि शक्ति माँ शक्ति होती है तो इधर आपके देखने से मुझे भी लगा कि मेरे में भी बहुत अच्छे से शक्ति आ गई प्रार्थना किए कि सब सब भला हो जाए सबका जो इधर नवरात्रि के दिन कोई भी आता है तो बहुत मनोकामना से आता है कि कुछ भी पूछो हो जाता है तो मैंने कुछ भी पूछा हो जाता है सोच रही हूं बस। न्यूज़ समाचारों ना सतत अपडेट न्यूज यूट्यूब चैनल दबाव रहो फेसबुक इंस्टाग्राम ट्विटर आरोप